કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ સત્તર એક બે હજાર ચોવીસ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર સાતસો ને એક રૂપિયાથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. રાયડો એક હજાર ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. એરંડા એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ને ત્રણસો રૂપિયા. ચણા એક હજાર ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા. સિંગફાડા સાતસો ને એક રૂપિયાથી એક હજાર તેરસો ત્રણસો ને છપ્પન રૂપિયા. અડદ એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર સાતસો ને બે રૂપિયા. મગ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. તુવેર એક હજાર બસો ને તેત્રીસ રૂપિયાથી બે હજાર બસો ને પાંચ રૂપિયા. ધાણા આઠસો ને પચાસ રૂપિયાથી એક હજાર છસો ને ચાલીસ રૂપિયા. લસણ બે હજાર નવસો ને ચોત્રીસ રૂપિયાથી પાંચ હજાર ને પાંચસો રૂપિયા. ડુંગળી ચારસો ને દસ રૂપિયાથી સાતસો ને પાંચ રૂપિયા. તલ કાળા ત્રણ હજાર આઠસો ને એક રૂપિયાથી ચાર હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા. તલ સફેદ એક હજાર આઠસો ને એકાવન રૂપિયાથી બે હજાર છસો ને વીસ રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. મગફળી ઝીણી સાતસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર ને બસો રૂપિયા. મગફળી છસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. કપાસ એક હજાર ને સો રૂપિયાથી એક હજાર પાંચસો ને એક રૂપિયો. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણી બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.